ગોવાળિયો, સાઈ બોલે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાઈબો ઘેરો ઘૂંઘટો રે મારો સાઈબો ઘેરો ઘૂંઘટો, સાઈબો ઘેરો ઘૂંઘટો રે મારો સાઈબો ઘેરો ઘૂંઘટો, હું મૂંગી મર્યાદ વાલીડાની ઝોલમાં હું તો શોભતી. અને ખાવજડાની ધરતી અને ઈ ધરતીમાં નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી અમારી હોરઠની અમીરાત, એવી આ સૌરાષ્ટ્રની ધરતી. અને ઈ ધરતીને કવિઓએ અદ્ભુત રીતે બિરદાવી છે. પણ મારે લખેલી એક કડી, ધીંગી છે ધરતી મારી રે આખા જગતે વખાણી રે, ધીંગી છે ધરતી મારી રે આખા જગતે વખાણી રે, કવિઓની કલમો આલી રે, એવી છે ધરતી મારી રે, ધીંગી છે ધરતી મારી રે, ધીંગી છે ધરતી, ધીંગી છે ધરતી મારી. ઈ આ ધરતી રત્નોની ખાણ કહેવાય. અને જે પરિવારમાં હું તમે બેઠા છીએ, ઊંચો પરિવાર, હાંબડ કુળ, અને ઈ કુળમાં એવો એક મહાપુરુષ જેથી હાંકુઈથી જાન નીકળી છે. ધીમા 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 લગ્ન ગીત હાલતા હતા. આવો હાંકુયો છે ઈ વરાજો થઈ અને હાંડિયા ઉપર બેહી અને જેથી જાન જાતી હતી, ધીમે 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 જાન જાતી હતી, મીઠા ગીત ગવાતા હતા.
ઉગમણે દેશ એજી મોર જાજે આથમને દે, એવો વરતું એ જાજે રે વેવાયો ને માંડવડે રે. અને ઈ મંગલ ગીત ગવાતા હતા, શરણાઈ વાગતી હતી. જંગલમાંથી નીકળ્યા મોરલા છે એ ટહુકાર કરતા હતા, બેનો દીકરીઓના ધીમા ધીમા ગળામાંથી સુર નીકળતા હતા. અને એ વખતે ખબર પડી કે કોઈ ગાયુંને લૂંટીને જાય છે, કોઈ ગાયુંને વારીને જાય છે. તેથી મર્દનો દીકરો ધરતી અને આભના કડા ભેગા કરી નાખે એવો મર્દા મર્દ પુરુષ આપો હાંગુયો છે. એ પોતાની છમછેર જે હતી તરવાર કાઢી અને પોતાના લગન થાય છે, જાન જાય છે અને મારું કાલ હું થાહે એ કાંઈ પણ વિચાર કર્યા વગર ઈ હાંભળનો દીકરો એમ કહેવાય છે કે યુદ્ધમાં નીકળી ગયો તો એ ગાયોને બચાવવા માટે થઈ અને પોતાની જાનને એક બાજુ મૂકી દીધી. જે ઢોલ છે એ લગનના વાગતા હતા, એમ કહેવાય છે કે તેથી ઈ દીડબાંગ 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 યુદ્ધના ઢોલ વાગવા પડેલા ભાઈ. અને રણસિંગા વાગે, હુંતા જાગે, કાગેર ભાગે, કામ પડે દગદગતી ધરતી ફોજું ફરતી, ઈ વિનાશ કરતી તગ પડે, મર્દોની હાકે, ધ્રુજે દાકે, ધૂળું ફાકે, તોય લડે મેદાને મરવા અવસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે, જી મર્દ કસુંબલ રંગ ચડે. આજ ઈ રંગ ચડી ગયો તો અને બાકાજી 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 જેથી બોલાવા માંડ્યો હોય છે ભાઈ. અને જાન વિચાર કરે છે કે કેવો મર્દ, પોતાનું માથું કપાઈ ગયું છતાંય ધડ લડ્યું છે. પણ આપણા ઇતિહાસોને અમુક કીધા નથી ને એના આપણને દુઃખ થાય છે. જે વખતે જાન જાતી હતી અને ગાયુંને બચાવવા માટે થઈને પોતાનું બલિદાન આપ્યું. આજે પણ હાંગુઈમાં જાઓ, એ લીમડાના દર્શન કરો, એ આપા હાંગુઈયાના દર્શન કરો તો તમને અનુભૂતિ થાય કે કેવો મરદ હશે. એટલે મારે લખવું પડ્યું કે ભારતની ભોમને માટે રે ધીંગાણાના ઢોલ જો વાગે, તેથી લડવાને જાય મેદાને વાલી અને માતૃભૂમિ. ગાયું માટે હોય તોય ભલે, બેનો દીકરીઓ માટે હોય તોય ભલે, અને માં ભૂમિકા માટે હોય તોય ભલે. તેથી આગળ પાછળનો વિચાર કર્યા વગર બીજાના માટે કપાઈ જવું, બીજાની માટે ખપી જવું, બીજાની માટે કંઈક કરવું, ઈ ભાવના એ એમણે એમ નથી મળતું, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા, સુરવીરને સુરવીરપણા, દાતારને દાતારપણા એ નથી મફતમાં મળતા. કઈ એમણે એમ ન મળે. આ આપાની પાછળ ભજન છે એ કઈ એમણે એમ નથી થયા. આપણે એમણે એમ નથી આવ્યા. આ ભજનમાં જેટલા જાગવી છીએ ને એ આપણા બાપ દાદાના રક્તગત સંસ્કાર છે એટલે જાગવી છીએ. બાકી તો કેટલાય ખીચડીયું ખાઈને હુઈ ગયા હોય. આ ભજન છે એ મને તમને ખેંચીને લાવે છે, આપણા સંસ્કાર છે. બાકી તો આખું ગામ છે, ગામમાં કઈ થોડી વસ્તી નથી, પણ આ મારા તમારા બાપ દાદાના જે સંસ્કાર છે ને એ આ પેઢીઓ આપણી જાળવ્યા છે, એટલે આપણે અહીંયા ભજન થાય છે. અને આપણે કેવું હોય તો કહી શકાય કે આપણે કહીએ ને કે આત્માને શાંતિ આપે એમ, પણ એના આત્માને શાંતિ થાય ને પછી જ ભજન થાય છે. એમણે ભજન ન થાય ભાઈ. સંતને સંતપણા નથી મફતમાં મળતા. એવો એક સંત મેહરિયામાં આપો ઝાલો થઈ ગયો ભાઈ. એવી ભક્તિ કરી કે ઈશ્વરને પ્રાપ્ત કરવો છે. અને વાત જાણીતી છે એટલે ટૂંકમાં કહું, આપા ઝાલા અને એમના પત્ની માં રૂપા એવી ભક્તિ કરી કે ગમે એમ થઈ જાય ઈશ્વરને આ ધરતી ઉપર ઉતારવો છે, આપણા કુળમાં ઉતારવો છે. તેથી આપણે કહીએ કે આપણી પથારી આપણા જ ફેરવે, યાદ રાખજો. બાકી બીજાને ખબર ન હોય કે આપણી પથારી ક્યાં કરેલી છે. આપણી પથારી આપણા જ ફેરવે. એવી ઘટના બની હતી, મારે અહીંથી બોલાય નહીં, પણ એમ કહું કે આપા ઝાલાના ભાઈઓએ બ્રાહ્મણની જેદી હત્યા કરીને તેથી આપા ઝાલાના ગુરુ આપા રતાએ એટલું કીધું હતું કે ભલા માણા તારે ત્યાં હવે ઈશ્વર કોઈ દી આવે નહીં. હે કે ઝાલા તારે ત્યાં હવે કોઈ દી ઈશ્વર નો ઉતરે, કારણ કે તારા ભાઈઓએ તારા પરિવારે બ્રાહ્મણની હત્યા કરી છે. કે બાપુ હવે શું કરવું? કે હવે આ ખોળિયાને બદલાવી નાખવું પડે, બાકી બીજું કાંઈ ન થાય. અને તેથી આપા ઝાલા અને માં રૂપા એમ કહેવાય છે કે સમાધિ લેવા માટે તૈયાર થઈ ગયા હતા. અને હસતા હસતા સમાધિમાં જેદી બેઠા તેથી ગીરગીરથી દોટું મૂકીને બધા આવ્યા ને સમજાણું કે આ કોણ છે. પગે તો લાગ્યા અને કીધું કે આપા માફ કરો, ભૂલ થઈ. કે મારી તમને માફી જ હોય ભલા માણા, હું તો તમારો ભાઈ છું, મને દુઃખ નથી. કે આપા હવે રોકાઈ જાઓ ને, હવે સમાધિ નથી લેવી.
કે હવે તો કદાચ સૂર્ય આમ ઉગે છે ને આમ ઉગે ને તો એમાં ફેર ન પડે, સાધુ બોલી ગયા પછી ફેર ન પડે ભલા માણસ. હે કે હવે ફેર ન પડે, કે ગમે એમ થાય અમે જીવતા સમાધિ નહીં લેવા દઈએ. કે અમે જીવતા સમાધિ લેવી એ પ્રોબ્લેમ છે ને, કે હા, કે સમાધિની સામે બેહી જાય અને અમારા ખોળિયામાંથી જ્યારે પ્રાણ નીકળી જાય ને ત્યારે અમને સમાધિ દેજો. અને ઈ સમાધિ લગાવી, પદ્માસન લગાવી અને માં રૂપા અને આપા ઝાલા છે બેહી ગયા. અને એક મિનિટની અંદર એમ કહેવાય છે કે ઈશ્વરનો નાદ કર્યો અને પ્રાણ પંખીડા નીકળી ગયા. પછી એની સમાધિ દેવામાં આવી હતી. ઈ પ્રાણ પંખીડું નીકળ્યું એ પેલા એમ કીધું હતું કે આપા એક વાર તો માફ કરો, કે મારી તમને માફી જ હોય બાપ, કે હવે આવો સંત અમને નહીં મળે. કે જાઓ, આનું આજ રૂપ જે હું છું ને તમને દેખાવ છું ને એનું ઈ જ રૂપ હું વીરપુરમાં જલિયાણ જોગી તરીકે આવીશ, ત્યાં દર્શન કરી જાજો બસ. કે બાપુ એનું પ્રમાણ હું કે હું અહીંયા આવી અને યાદી આપીશ. અને ઈ આપા ઝાલાએ સમાધિ લીધા પછી ઈ હાંબળનો દીકરો ઈ જ જલારામ તરીકે આવ્યો અને એને ઈશ્વરને પ્રાપ્ત કર્યો.
ક્યાં?
અને એમ કહેવાય છે કે પોતાની પત્નીનું જેને દાન કર્યું એ દુનિયામાં કોઈ ન કરી શકે ભાઈ. આ પત્નીનું દાન શું કામ થયું છે, એનું મૂળિયું ક્યાં છે, એની જરાક વાત કરું તો દુધરેજનો મેઘસ્વામી ગાયું લઈ અને ધીમે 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 દુધરેજથી નીકળ્યા અને દુધરીમાં જેથી ગૌશાળા બનાવી. અને એ વખતે હાંબળની વવારું પોતાના કાખમાં એક વર્ષનો દીકરો લઈને આવી ભાઈ. બાપુને પગે લાગીને એટલું કીધું, બાપુ અમારે જેવું કામકાજ હોય તો કહેજો. અને તેથી જે શબ્દ એ સાધુડાએ કીધો છે, જોજો અહીંયા એક આપણે ઇંગ્લિશમાં કહેવાય તો ટર્નિંગ પોઈન્ટ કહેવાય કે કેવી રીતે થાય છે આ બધી ઘટના, કેવી રીતે બને છે. શબ્દ છે એ આર પાર લાગી જાય તેથી સમજાય કે મેઘ સ્વામીએ એટલું જ કીધું કે અહીંયા તો કાયમ હજારો માણસો આવીને એમ કહે છે કે જે કામ હોય કહેજો, પણ અમારા કામ એમ કોઈથી થાય નહીં. કે બાપુ એકવાર કયો તો ખરા કે તારો જે પતિ ગેલો છે ને એનું દાન કરી દે દુધરેજમાં, તારામાં તાકાત હોય તો. તેથી એ હાંબળની વવારીએ પોતાના પતિનું દાન કર્યું હતું. ઈ જ આપણો ગંગારામ બાપુને દુધરેજનું મંદિર એને બંધાવ્યું હતું ભાઈ. અને ઈ દુધરેજનો ગાદીપતિ બન્યા પછી દુધઈમાં ઈ મેઘસ્વામીએ નવું મંદિર બનાવ્યું હતું. અને ઈ ગંગારામ બાપુનું ઈ હાંબળની વવારુએ દાન કર્યું હતું. એટલે અહીંયા એમ કહેવાય છે કે જલારામ બાપાએ પોતાની પત્નીનું દાન કર્યું હતું. આ મૂળિયા અહીંયા છે.
દુધરેજનો ઠાકર છે ને, એની ઉપર તમને ભરોસો હોવો જોઈએ. એના શબ્દોને પાળી લો તો પછી કોઈ દી કાંઈ વાંધો આવે નહીં. હો, ગાયું રે રાખજો, ભેહું રે રાખજો, રાખજો હાચા હીર, પણ ગધેડા રાખવાની ચોખી ના છે. જોજો, આ શબ્દો આપણા ઠાકરે કીધેલા છે, આપણા વડવાળાએ કીધો છે. રેણીયો હાચા ધણીની રાખો રે, વારે આવશે વડવાળો. ઈ રેણીયું કઈ? રેણી કેણીમાં રહેવું. જે વડવાળાએ મને તમને આપ્યું છે, જે પોતે બોલીને એમ કીધું છે કે તમારે આમ કરવાનું છે, આમ નથી કરવાનું, ઈ શબ્દો છે આ રેણિયામાં. રેણીયો હાચા ધણીની રાખો રે, વારે આવશે વડવાળો. તમે જેદી તમારી અંદર વિશ્વાસ હશે અને વડવાળાની કીધી રેણી કેણીએ તમે જેદી રહેશો ને, તેથી વડવાળો આવશે, આવશે અને આવશે. હો, વિશ્વાસ હોવો જોઈએ. કેવો વિશ્વાસ? આપણી બેનું દીકરીઓ હાંજે દૂધની અંદર છાશનું ટીપું પાડી દે અને ઢાંકી દે, પછી એને હવારમાં વિશ્વાસ જ હોય કે આમાં દહીં જ હશે. એને વિશ્વાસ હોય, પણ જો કદાચ એને ઢાંકવામાં ન આવે તો એ દૂધ બગડી જાય, પછી ઉકળે જ નાખવું પડે. એમ આ કંઈક એવો વિશ્વાસ છે કે જે